નમસ્તે વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubની ગણિતની દુનિયામાં હું રાજપૂત સર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ચેપ્ટર નંબર ચૌદ આંકડાશાસ્ત્ર આપણે જોઈ રહ્યા છીએ. તો ચાલો એના બહુલક ભાગથી આપણે શરૂ કરીએ. બહુલકની આગળ માહિતી જોઈ લીધી છે, દાખલા પણ કર્યા છે. ચાલો શરૂઆત કરીએ અહીંયાથી. નીચેની માહિતી એક ગામના બસો કુટુંબ માટે તેમના ઘર ચલાવવા માટે કુલ માસિક ખર્ચનું આવૃત્તિ વિતરણ દર્શાવે છે. કુટુંબના માસિક ખર્ચનો બહુલક શોધો તથા કુટુંબના માસિક ખર્ચનો મધ્યક પણ શોધવાનો છે. એટલે હવે આ દાખલામાં છે ને બહુલક અને મધ્યક બેની માહિતી આપણે મેળવવાની છે. તો ચાલો બંને વસ્તુ આપણે કરીએ મિત્રો. ચાલો હવે શરૂઆત કરો. તો માસિક ખર્ચ રૂપિયામાં આપ્યો છે એક હજારથી પંદરસો, પંદરસોથી બે હજાર, બે હજારથી પચીસો, પચીસોથી ત્રણ હજાર, ત્રણ હજારથી પાંત્રીસો, પાંત્રીસોથી ચાર હજાર, એમ પાંચ હજાર સુધી છે. અને કુટુંબની સંખ્યા તમને આપી દીધી. ચાલો હવે તમારે મધ્યક કિંમત શોધવી હોય, મધ્ય કિંમત તો કેવી રીતે કરવું પડે? અધસીમા અને ઉધ્વસીમાનો સરવાળો ભાગ્યા બે, એટલે હજાર પ્લસ પંદરસો પચીસો, પચીસો ભાગ્યા બે કરો એટલે કેટલા થશે? બારસો ને પચાસ. ચલો બધામાં ગેપ જુઓ, પાંચસો પાંચસોનો ગેપ છે. તો બારસો પંચામાં બારસો પચાસમાં પાંચસો નાખશો એટલે સત્તરસો પચાસ, સત્તરસો પચાસમાં પાંચસો ઉમેરીશું એટલે બાવીસો પચાસ. આમ કેટલા થશે? પાંચસો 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 એડ કરતા જાય એટલે સુડતાલીસો ને પચાસ સુધી આપણને કંઈક મળે છે. ચલો હવે આપણે આગળ શરૂઆત કરીએ. તો મધ્ય કિંમત તો આપણને મળી ગઈ છે. હવે તમારે કોઈ પણ રીત કરવી છે, ધારેલા મધ્યકની રીત કે વિચલન રીત, કોઈ પણ તમે ઉપયોગમાં લઈ શકો. ચાલો હું વિચલન રીત કરાવું મિત્રો. તો ચાલો વિચલન રીત કરવી એટલે મિત્રો તમારે શું જરૂર પડે? ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એના છેદમાં સી, એટલે ડીઆઈના છેદમાં સી, એનો મતલબ તમારે જરૂર પડે યુઆઈની. શાની જરૂર પડે? યુઆઈ. તો ચાલો તમને આમાંથી કોઈ પણ એક જે સારો લાગે એને લઈ લો. મને એક કામ કરો, સત્તરસો પચાસની એ કહી દો, એટલે અમારી માટે શું છે? એ ધારેલો મધ્યક. ચાલો હવે યુઆઈ મેળવો, એનો મતલબ અહીંયા ઝીરો, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, એક, બે, ત્રણ અને ચાર. ઓકે, ચલો હવે એફઆઈ યુઆઈ કરવાનું રહેશે. તો એફઆઈ એટલે શું? આવૃત્તિ. તો કુટુંબની સંખ્યા એ મારા માટે આવૃત્તિ કેવાશે. ચલો ચોવીસ તેરી, તો આપણે ગણતરી કરતા જાય અને લખતા જાય. ત્રણ ગુણ્યા ચાર, ચાર તેરી બારનો બગડો, વધી પડે એક, ત્રણ દુ છ અને એક સાત, ચોવીસ તેરી બોતેર, ચાલીસ દુ એસી, તેત્રીસ એકા તેત્રીસ, ઝીરો, ત્રીસ એકા ત્રીસ, બાવીસ દુ ચુમ્માલીસ, સોળ તેરી અડતાલીસ અને સાત ચોક અઠ્યાવીસ. ક્લિયર છે મિત્રો? ચલો પહેલા આની ગણતરી કરીએ આપણે, માઇનસ વાળાની, આ બાજુના આ બાજુની ગણતરી કરીએ. ચલો ત્રણ ને બે પાંચનો અને આ સાત ને ત્રણ દસ, દસ ને આઠ અઢાર, એટલે માઇનસ એકસો ને પંચ્યાસી. ચલો અહીંયા ગણતરી કરો, આઠ ને આઠ સોળ, સોળ ને ચાર વીસ, વધી પડી બે, ત્રણ ને બે પાંચ, પાંચ ને ચાર નવ, દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, એકસો ને પચાસ. ક્લિયર છે મિત્રો અહીંયા સુધી? ચલો હવે આ બધાનો સરવાળો તો તમને ખબર છે ટુ હંડ્રેડ આપણને પહેલેથી કહેવામાં આવેલું છે.
તો ચાલો હવે હું મારી ગણતરી માટે લખીશ. તો કે કઈ કઈ વસ્તુ છે? સમેશન એફઆઈ યુઆઈ બરાબર માઇનસ એકસો પંચ્યાસીના છેદમાં એકસો ને સોરી માઇનસ એકસો પંચ્યાસી પ્લસ એકસો ને પચાસ. એકસો પંચ્યાસીમાંથી એકસો પચાસ જશે એટલે વધશે કેટલા મિત્રો? માઇનસ પાંત્રીસ. એટલે સમેશન એફઆઈ યુઆઈ બરાબર માઇનસ પાંત્રીસ. ઓકે, ચલો આપણી પાસે બધી વસ્તુ છે, ગણતરી કરીએ આગળ. તો ચાલો એ ધારેલો મધ્યક શું હતો મિત્રો આપણી પાસે? તો કે સર સત્યાવીસો ને પચાસ. ચાલો જો લખું છું સત્યાવીસો ને પચાસ. સમેશન એફઆઈયુઆઈ બરાબર શું હતું મિત્રો? તો કે સર I think minus પાંત્રીસ હતો. જો અહીંયા ગણતરી આવી ગઈ માઇનસ પાંત્રીસ. ઓકે, ચલો એન બરાબર કુલ આવૃત્તિ બસો અને વર્ગ લંબાઈ સી બરાબર પંદરસો માઇનસ હજાર એટલે કેટલા મળે છે? પાંચસો. ચાલો આપણા માટે બધું ક્લિયર છે મિત્રો, સરળતા ખાતર. ચાલો હવે આપણું સૂત્ર શું આવે છે? એક્સ બાર બરાબર એ પ્લસ સમેશન એફઆઈ યુઆઈના છેદમાં એન ગુણ્યા સી. ચાલો એનું મૂલ્ય કેટલું છે? સત્યાવીસો ને પચાસ. એફઆઈ યુઆઈનું મૂલ્ય કેટલું છે? માઇનસ પાંત્રીસ. એનનું મૂલ્ય કેટલું? બસો. અને સીનું મૂલ્ય કેટલું મિત્રો? તો કે સર પાંચસો. ચલો બંને મીંડું આની સાથે ઉડાડી શકું. ચલો અહીંયા એઝ it is જોજો, સત્યાવીસો પચાસ એઝ it is plus પાંત્રીસ ગુણ્યા પાંચ, પચું પચું પચીસનો પાંચડો વધી પડી બે, ત્રણ પંચા પંદર ને બે સત્તર, એકસો પંચોતેરના છેદમાં બે. હવે મારે બેનો છેદમાં દસ લાવવા હોય, it means કે આના છેદમાં દસ લાવવા, ઉપર નીચે કેટલા વડે ગુણવા પડશે? પાંચ પાંચ વડે ગુણવા પડશે. જો હું ગુણું છું, આને કહેવાય છેદ સમાન કર્યો કહેવાય. કેમ? એક વખત છેદ સમાન થઈ જાય એટલે આપણે ગણતરી કેવી પડે? સરળ. સત્યાવીસો પચાસ as it is plus minus minus પચું પચું પચીસનો પાંચડો વધી પડી બે, સાત પંચા પાંત્રીસ ને બે સાડત્રીસ, વધી પડી ત્રણ, પાંચ એકા પાંચ ને ત્રણ આઠ. ફરી એક વખત જુઓ, પાંચ પચું પચું પચીસ તો પાંચડો વધી પડી બે, સાત પંચા પાંત્રીસ ને બે સાડત્રીસ, વધી પડી ત્રણ, પાંચ એકા પાંચ ને ત્રણ આઠ, આઠસો ને પંચોતેરના છેદમાં દસ એટલે સત્યાવીસો ને પચાસ માઇનસ સત્યાસી પોઈન્ટ પાંચ. ઓકે, ચાલો જો હું ગણતરી કરું છું, સત્યાવીસો ને પચાસમાંથી કેટલા બાદ કરવાના છે? સત્યાસી પોઈન્ટ પાંચ બાદ કરવાના છે. ઓકે, ચલો ઝીરોની માથે દસ, અહીંયા ઝીરોની માથે કેટલા આવશે? નવ, પાંચની માથે ચાર, દસમાંથી પાંચ જશે કેટલા વધે મિત્રો? પાંચ, નવમાંથી સાત જશે બે, ચારની માથે ચૌદ અને સાતની માથે છ, ચૌદમાંથી આઠ જશે એટલે આઠ ને છ ચૌદ, છ એઝ it is, છવ્વીસો ને બાસઠ પોઈન્ટ પાંચ કોના બરાબર? એક્સ બાર બરાબર. તો કુટુંબનો માસિક ખર્ચ કેટલા રૂપિયા મળે છે આપણને? તો કે સર છવ્વીસો ને બાસઠ પોઈન્ટ પાંચ રૂપિયા. ચલો હવે આ દાખલામાં આપણને બહુલક પણ શોધવાનો કીધો હતો. ચલો બહુલક મેળવવા માટે આપણને એમ ખબર છે મોટામાં મોટી આવૃત્તિ જો તો મોટામાં મોટી આવૃત્તિ કેટલી છે મિત્રો તમારી પાસે? ચાલીસ છે. તો આપણે હવે આના માટે લખવું હોય તો શું લખવું પડશે? મહત્તમ આવૃત્તિ ચાલીસ છે, જેનો બહુલકીય વર્ગ ચલો મિત્રો કેટલો મળે છે જોઈએ તો ચાલીસ છે એટલે બહુલકીય વર્ગ પંદરસો થી બે હજાર મળે છે, પંદરસો થી બે હજાર. તો ચાલો લખીશ પંદરસો થી બે હજાર છે, માટે એલ બરાબર કેટલા મળશે મિત્રો? તો કે સર પંદરસો. ઓકે, ચાલો F zero, F one, F two અને સી આપણે બધી વસ્તુની જરૂર પડશે, તો ચાલો લખીએ. એફ ઝીરો ચોવીસ, ચોવીસ ચાલીસ તેત્રીસ, ચોવીસ ચાલીસ તેત્રીસ અને વર્ગ લંબાઈ કેટલી છે મિત્રો? તો સર પાંચસો છે, કેમ કે અહીં જો વર્ગ લંબાઈ પાંચસો જ છે, એ કાંઈ તો ફરી નથી જવાની. ચાલો ઝેડનું સૂત્ર શું લખશું? Z is equals to L plus F one minus F ઝીરોના છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા સી. ચાલો એલનું મૂલ્ય કેટલું છે? તો કે સર પંદરસો. એફ વનનું મૂલ્ય કેટલું છે? તો કે ચાલીસ. એફ ઝીરોનું મૂલ્ય કેટલું? ચોવીસ. ટુ એફ વન એટલે ચાલીસ દુ એસી માઇનસ ચોવીસ માઇનસ તેત્રીસ અને ગુણ્યા પાંચસો. ક્લિયર? ચાલો પંદરસો એઝ it is, ચાલીસમાંથી ચોવીસ જશે એટલે વધે કેટલા મિત્રો? તો કે સોળ ગુણ્યા પાંચસો છેદમાં એસી એઝ it is, ચોવીસ અને તેત્રીસનો સરવાળો કરો તો ચાર ને ત્રણ સાત. સર તમે સરવાળો કેમ કરો છો? બંને માઇનસમાં છે એટલે. ઓકે, ચાર ને ત્રણ સાત, ત્રણ ને બે પાંચ એટલે સત્તાવન. ચલો પંદરસો એઝ it is plus સોળ પંચા એસી, આઠ હજાર. આઠ હજારના છેદમાં એસીમાંથી સત્તાવન બાદ કરો. ચાલો એસીમાંથી સત્તાવન બાદ કરો, મને ખબર છે સરળતાથી થઈ જાય પણ બાદબાકી કરું છું. ચલો દસમાંથી સાત જશે ત્રણ, આઠ સાતમાંથી પાંચ જશે બે, એટલે છેદમાં વધે છે ત્રેવીસ. ઓકે, આના છેદમાં કાંઈ નથી તો એક લખાશે, તો હું ક્રોસ ગુણાકાર કરી શકું. પંદરસો ગુણ્યા ત્રેવીસ પ્લસ આઠ હજાર આખાના છેદમાં ત્રેવીસ. ચાલો એટલે હું પંદર ગુણ્યા ત્રેવીસ કરી નાખું. ત્રણ પાંચ દુ દસ વધી પડી એક, બે એકા બે ને એક ત્રણ, પંદર તેરી પિસ્તાલીસ, એટલે જવાબ આવે છે ત્રણસો ને પિસ્તાલીસ. ઓકે, એટલે મારા અહીં લખવાના કેટલા રહેશે? ત્રણસો પિસ્તાલીસ ને પાછળ બે મીંડા પ્લસ આઠ હજાર ડિવાઈડ બાય ત્રેવીસ. ચાલો ચોત્રીસ હજાર પાંચસોમાં કેટલા ઉમેરવાના મિત્રો? આઠ હજાર ઉમેરવાના રહેશે. ઝીરો ઝીરો પાંચ. ચાલો આઠ ને ચાર બારનો બગડો વધી પડી એક, ત્રણ ને એક ચાર, બેતાલીસ હજાર પાંચસો. બેતાલીસ હજાર પાંચસોનો ત્રેવીસ વડે ભાગાકાર કરવાનો છે. ચાલો ત્રેવીસ વડે ભાગાકાર કરીએ.
બેતાલીસ હજાર પાંચસો. હવે ત્રેવીસ એકા ત્રેવીસ, ત્રેવીસ દુ છેતાલીસ, વધી જશે એટલે ત્રેવીસ એકા ને ત્રેવીસ, બેની માથે બાર અને ચારની માથે ત્રણ, બારમાંથી ત્રણ જશે નવ, ત્રણમાંથી બે જશે ઉપરથી આવશે પાંચ, એકસો ને પંચાણું, ત્રેવીસના ઘડિયામાં એકસો પંચાણું. ચાલો ખબર નહીં એટલે કામ કરીએ, ત્રેવીસ સત્તા સુધી જતા રહીએ. સાત તેર એકવીસ નો એકડો વધી પડી, સાત તેર એકવીસ એકડો વધી પડી બે, સાત દો ચૌદ, પંદર ને સોળ, હજી બહુ દૂર છે. ત્રેવીસ નવા કરીએ, નવ તેરી સત્યાવીસો સાતડો વધી પડી બે, નવ દો અઢાર, ઓગણીસ ને વીસ, એ વધી જશે, બસો ને સાત થઈ ગયા. એટલે ત્રેવીસ અઠા બંનેની વચ્ચેની કિંમત લેવી પડશે. આઠ તેરી ચોવીસનો ચોકડો વધી પડી બે, આઠ દુ સોળ, સત્તર અઢાર, એટલે એકસો ને ચોર્યાસી, એટલે ત્રેવીસ અઠ્ઠા એકસો ને ચોર્યાસી. ચલો પાંચમાંથી ચાર જશે એટલે એક, નવમાંથી આઠ જશે એટલે ઉપરથી આવશે મીંડું. ત્રેવીસ પંચા રેડી, એક કામ કરીએ, જોઈએ ગુણાકાર કરીએ, ત્રેવીસ ગુણ્યા પાંચ, પાંચ તેરી પંદરનો પાંચડો વધી પડી એક, પાંચ દુ દસ ને અગિયાર, એકસો ને પંદર વધી ગયા. ત્રેવીસ પંચા એકસો પંદર એટલે કેટલા કરવા પડશે? ત્રેવીસ ગુણ્યા ચાર, ચાર તેરી બારનો બગડો વધી પડી એક, ચાર દો આઠ ને એક નવ, ત્રેવીસ ચોક કેટલા થશે મિત્રો? બાણું, રાઈટ? ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સો, એટલે આ વધે છે આઠ અને ઓલા દસ એટલે અઢાર થઈ ગયા, અને ઉપરથી આવશે મીંડું. ચલો ત્રેવીસના ઘડિયામાં આઠ ત્રેવીસ અઠ્ઠા એકસો ચોર્યાસી વધી જાય છે, ત્રેવીસ સત્તા એકસો ને એકસઠ એટલે એ લેવા પડશે એકસો ને એકસઠ, અહીંયા વધશે દસ અને આઠની માથે સાત, દસમાંથી એક જાય નવ, સાતમાંથી છ જાય એક. હવે ભાગના ચાલેલ પોઈન્ટ એટલે મીંડું મૂકી શકાય. ત્રેવીસ અઠ્ઠા એકસો ને ચોર્યાસી જો અહીંયા રહ્યા એટલે અહીંયા વધે છ. હવે આપણે ભાગ નથી ચલાવો એટલે અહીંયા આવશે હું અઢારસો ને સુડતાલીસ પોઈન્ટ આઠ, કોના બરાબર? ઝેડ બરાબર. આ હતો મિત્રો તમારો બહુલક. ક્લિયર? જો હજી એક વખત ચોખવટ કરું, ભાગુ સબા, ભાગાકાર, ગુણાકાર, સરવાળા, બાદબાકી, ઘડિયા, ઘન, વર્ગ અને સામાન્ય નિત્યસમ, એટલું તમને મગજમાં નહીં બેસે ને એટલે આ કોઈ પણ ચેપ્ટર ગણિતનું એક પણ ચેપ્ટર તમારા માઇન્ડમાં નહીં બેસે, રાઈટ? ચલો આગળ વધીએ મિત્રો. ચાલો મિત્રો, નીચેનું વિતરણ ભારતની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રાજ્યવાર શિક્ષક વિદ્યાર્થી ગુણોત્તરનું આવૃત્તિ વિતરણ આપે છે. આ માહિતીનો બહુલક અને મધ્યક બંને મેળવવાનો છે. કાંઈ વાંધો નહીં, હું બધી વસ્તુ જોઈ લે. પ્રતિ શિક્ષક વિદ્યાર્થીઓની સંખ્યા પંદરથી વીસ, વીસથી પચીસ, આમ બધી જો વર્ગ લંબાઈ પાંચના સંદર્ભમાં છે, આગળ કાંઈ નહીં. રાજ્યો અથવા કેન્દ્ર શાસિત પ્રદેશની સંખ્યા, it means કે શું? તો કે વિદ્યાર્થીઓનો ગુણોત્તર આપ્યો છે એના પ્રમાણે કામ કરવાનું છે. એટલે ત્રણ આઠ નવ દસ ત્રણ ઝીરો ઝીરો ને બે. ચાલો હવે તમે કામ કરો, તમારે મધ્ય કિંમત એક્સઆઈ મેળવીએ તો શું કરવું પડે છે મિત્રો? આ બંનેનો સરવાળો ભાગ્યા બે, પંદર ને વીસનો સરવાળો પાંત્રીસ, પાંત્રીસ ભાગ્યા બે એટલે સત્તર પોઈન્ટ પાંચ. પછી તો કાંઈ નથી કરવું, જો વર્ગ લંબાઈ બધાની પાંચ પાંચ છે, પાંચ પાંચ એડ કરી દો એટલે સત્તર પોઈન્ટ પાંચ, બાવીસ પોઈન્ટ પાંચ, સત્યાવીસ, બત્રીસ, સાડત્રીસ, બેતાલીસ, સુડતાલીસ, બાવન પોઈન્ટ પાંચ. ક્લિયર? ચાલો આપણું આ કામ પતી ગયું છે. હવે એક કામ કરીએ, યુઆઈ મેળવવો એટલે યુઆઈ એટલે શું? ડીઆઈ ના છેદમાં સી. એટલે ડીઆઈ એટલે શું? એક્સઆઈ માઇનસ એ ના છેદમાં સી. ચાલો, આમાંથી તમને કોઈ પણ સારો લાગે ને એ લઈ લો. ચાલો, મને આ સારો લાગે એટલે મેં આની એ લઈ લીધો સાડત્રીસ પોઈન્ટ પાંચ. એટલે અહીંયા ઝીરો, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, એક, બે અને ત્રણ. સર, આ કેવી રીતે કરો કાંઈ ખબર નથી પડતી. સત્તર પોઈન્ટ પાંચમાંથી તમે સાડત્રીસ પોઈન્ટ પાંચ બાદ કરો એટલે વધે કેટલા? માઇનસ વીસ. માઇનસ વીસના છેદમાં વર્ગ લંબાઈ પાંચ મૂકો એટલે માઇનસ ચાર. બાવીસ પોઈન્ટ પાંચમાંથી સાડત્રીસ પોઈન્ટ પાંચ મૂકો એટલે માઇનસ પંદર. માઇનસ પંદરના છેદમાં પાંચ મૂકો એટલે માઇનસ ત્રણ. સત્યાવીસ પોઈન્ટ પાંચના છેદમાં સાડત્રીસ પોઈન્ટ પાંચ મૂકો એટલે માઇનસ દસ. માઇનસ દસના છેદમાં પાંચ એટલે માઇનસ બે. બત્રીસ પોઈન્ટ પાંચમાંથી સાડત્રીસ પોઈન્ટ પાંચ બાદ કરો એટલે માઇનસ પાંચના છેદમાં પાંચ મૂકો એટલે માઇનસ એક. આ રીતે મળે છે. ઓકે, ચલો હવે કરવાનું છે એફઆઈ યુઆઈ. ચાલો એફઆઈ યુઆઈ કરવું એટલે ચાર ગુણ્યા ત્રણ, ચાર તેરી બાર, આઠ તેરી ચોવીસ, નવ દુ અઢાર, દસ એકા દસ, ઝીરો, ઝીરો એકા ઝીરો, ઝીરો અને ત્રણ દુ છ. ઓહો, સામાન્ય ગણતરી થશે ગઈ. રેડી? ચલો હવે આઠ ને ચાર બાર ને બે ચૌદ નો ચોગડો, વધી પડી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, માઇનસ ચોસઠ. ફરી એક વખત આઠ ને ચાર બાર, બાર ને બે ચૌદ નો ચોગડો, વધી પડી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, માઇનસ ચોસઠ. અને આ બધાનો કરવું એટલે છ. માઇનસ ચોસઠમાં છ ઉમેરીએ. ચલો એટલે મિત્રો તમારી પાસે એફઆઈયુઆઈ શું આવે છે? એફઆઈયુઆઈ બરાબર માઇનસ ચોસઠ પ્લસ છ. ચોસઠમાંથી છ જશે એટલે વધે કેટલા? તો કે સર અઠ્ઠાવન, પણ કેવા? માઇનસ. રેડી? ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ ને ચોસઠ એટલે માઇનસ અઠ્ઠાવન. હાલો, તમારી પાસે એ બરાબર કેટલા છે? તો કે સર સાડત્રીસ પોઈન્ટ પાંચ. ઓકે, સી બરાબર કેટલા છે? તો કે સર પાંચ. એન બરાબર કેટલા છે? એન ની આપણી પાસે કોઈ મૂલ્ય નથી એટલે બધાનો સરવાળો આપણે કરવો પડશે. તો ચાલો સરવાળો કરીએ. બે, બે ને ત્રણ પાંચ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ નો પાંચડો, વધી પડી બે ને એક ત્રણ, ખાલી પાંત્રીસ. એટલે એન બરાબર કેટલા છે મિત્રો? પાંત્રીસ છે. ઓકે, ચલો આગળ વધીએ મિત્રો. તો આપણી પાસે જે જે વસ્તુ છે એને આપણે ગણતરીમાં લખીએ તો સમેશન એફઆઈ યુઆઈ, પછી આપણે જરૂર પડશે એની, એન અને સી, બધી વસ્તુની જરૂર પડે. ચાલો લખતા જઈએ. એફઆઈ યુઆઈ બરાબર તો કે સર માઇનસ અઠ્ઠાવન, અહીંયા એ બરાબર સાડત્રીસ પોઈન્ટ પાંચ, એન બરાબર પાંત્રીસ અને સી બરાબર પાંચ. ચાલો આપણી પાસે બધું આવી ગયું. સૂત્ર મૂકો, એક્સ બાર બરાબર એ પ્લસ સમેશન એફઆઈ યુઆઈ ના છેદમાં એન ગુણ્યા સી. ચાલો એનું મૂલ્ય કેટલું? સાડત્રીસ પોઈન્ટ પાંચ. એફઆઈ યુઆઈ નું મૂલ્ય કેટલું? માઇનસ અઠ્ઠાવન. એનનું મૂલ્ય કેટલું? પાંત્રીસ અને સી નું મૂલ્ય કેટલું? પાંચ. જોતા જજો હું શું કરું છું. પાંચ સત્તા પાંત્રીસ એટલે પાંચ પાંચ ગયા, એટલે શું થયું? સાડત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ અઠ્ઠાવનના છેદમાં સાત. ચાલો અઠ્ઠાવનનો સાત વડે ભાગાકાર કરીએ, સાત અઠ્ઠા છપ્પન, અહીંયા વધશે બે પોઈન્ટ ઝીરો, સાત દુ ચૌદ એટલે વધે છ પોઈન્ટ ઝીરો, સાત અઠ્ઠા છપ્પન એટલે ચાર. એનો મતલબ એવો કે સાડત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ આઠ પોઈન્ટ અઠ્યાવીસ, કન્ટિન્યુ અઠ્ઠાવનનો સાત વડે ભાગાકાર કરો એટલે આઠ પોઈન્ટ અઠ્યાવીસ વાળું ચાલુ જ કરે. તો ચાલો એક કામ કરે, હું બાદબાકી કરી નાખું. સાડત્રીસ પોઈન્ટ પાંચ અને આઠ પોઈન્ટ અઠ્યાવીસ એટલે પાછળ ઝીરો મૂકવો પડશે. ઝીરોની માથે દસ અને પાંચની માથે ચાર, દસમાંથી આઠ જશે તો બે, ચારમાંથી બે જશે તો બે, સાતની માથે છ, છમાંથી આઠ નો જાય એટલે છની માથે સોળ અને આઠની ત્રણની માથે બે, સોળમાંથી આઠ જશે તો આઠ અને અહીંયા બે, એટલે જવાબ આવશે અઠ્યાવીસ પોઈન્ટ બાવીસ. મિત્રો આ શું છે? તમારો એક્સ બાર. ઓકે, ચાલો હવે આપણે મેળવવાનું બાકી વધે છે બહુલક. બહુલક મેળવવા માટે શું કરવું પડે? મહત્તમ આવૃત્તિ તમારી પાસે હોવી જરૂરી છે. તો ચાલો હું પહેલા મહત્તમ આવૃત્તિ જોઈ લઉં અને એનો બહુલકીય વર્ગ. તો ચાલો મોટામાં મોટી આવૃત્તિ સર દસ છે, છે ને? તો હવે આપણે શું કરીશું? મહત્તમ આવૃત્તિ દસ છે, જેનો બહુલકીય વર્ગ ત્રીસ થી પાંત્રીસ છે, ત્રીસ થી પાંત્રીસ છે, માટે એલ બરાબર મિત્રો કેટલા મળશે? ત્રીસ. Sir F zero, F one, F two. ચલો એફ ઝીરો બરાબર કેટલા મળશે? નવ, દસ અને ત્રણ, નવ દસ અને ત્રણ, નવ દસ ત્રણ અને સી બરાબર કેટલા? પાંચ. ચલો ઝેડ નું સૂત્ર ઝેડ બરાબર L plus F one minus F zero ના છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા સી. ચલો એલ નું મૂલ્ય ત્રીસ, એફ વન નું મૂલ્ય દસ, એફ ઝીરો નું નવ, છેદમાં દસ દુ વીસ માઇનસ નવ માઇનસ ત્રણ અને અહીંયા મળશે પાંચ. ક્લિયર? ચાલો ત્રીસ એજ it is, દસમાંથી નવ જશે એટલે કેટલા મળશે? એક ગુણ્યા પાંચ, છેદમાં વીસ, નવ દસ અગિયાર ને બાર, વીસ માઇનસ બાર ત્રીસ અને અહીંયા પાંચ, વીસમાંથી બાર જશે એટલે કેટલા આવશે? આઠ. ચાલો એક કામ કરીએ, પાંચનો આપણે આઠ વડે ભાગાકાર કરીએ, ભાગ ન ચાલે એટલે પોઈન્ટ ઝીરો, આઠ છંગ અડતાલીસ, ચાલીસમાં પચાસમાંથી અડતાલીસ જાય એટલે બે પોઈન્ટ ઝીરો, આઠ દુ સોળ, વીસમાંથી સોળ જાય એટલે ચાર પોઈન્ટ ઝીરો, આઠ પંચાને ચાલીસ. એનો મતલબ એવો કે ત્રીસ પ્લસ ઝીરો પોઈન્ટ છસો ને પચીસ. ચાલો અહીં બેનું કરો એટલે ત્રીસ પોઈન્ટ છસો ને પચીસ કોના બરાબર? ઝેડ બરાબર. તો તમને મિત્રો ઝેડ શું મળે છે? ત્રીસ પોઈન્ટ છસો પચીસ અને એક્સ બાર શું મળે છે? અઠ્યાવીસ પોઈન્ટ બાવીસ.
ક્લિયર છે અહીં સુધી? તો ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીશું. નીચે આપેલ આવૃત્તિ વિતરણ વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેન દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચમાં નોંધવેલ રનની સંખ્યા આપે છે. માહિતીનું બહુલક શોધીને આપો. ચાલો જો હું શરૂઆત કરું છું, કાંઈ નથી કરવાનું. તમારે પહેલા શું કરવાની? મોટામાં મોટી આવૃત્તિ. તો મોટામાં મોટી આવૃત્તિ કેટલી? તો અહીં લખવાનું મહત્તમ આવૃત્તિ અઢાર છે, જેનો બહુલકીય વર્ગ કેટલો છે? ચાર હજાર થી પાંચ હજાર. ઓકે, ચલો એલ બરાબર તો કે સર ચાર હજાર. ચલો એફ ઝીરો, એફ વન અને એફ ટુ. એફ ઝીરો નું મૂલ્ય ચાર, એફ વન નું મૂલ્ય અઢાર, એફ ટુ નું મૂલ્ય નવ. વર્ગ લંબાઈ સી બરાબર એક હજાર. Z is equals to L plus F one minus F zero ના છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા સી. ક્લિયર મિત્રો અહીંયા સુધી? ચલો એલ નું મૂલ્ય કેટલું છે? ચાર હજાર. એફ વન નું મૂલ્ય કેટલું છે? અઢાર. એફ ઝીરો નું ચાર, અઢાર દુ છત્રીસ માઇનસ ચાર માઇનસ નવ અને અહીંયા કેટલા આવશે? એક હજાર. ચાલો ચાર હજાર એઝ it is લખું મિત્રો. અઢારમાંથી ચાર જશે તો ચૌદ, છત્રીસ, છત્રીસમાંથી પેલા ચાર બાદ કરો એટલે બત્રીસ, બત્રીસમાંથી નવ બાદ કરવાના વધે છે. તો ચાલો બત્રીસમાંથી નવ જાય એટલે બત્રીસ, એકત્રીસ, ત્રીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ, સત્યાવીસ, છવ્વીસ, પચીસ અને ચોવીસ, એટલે વધે કેટલા? ચોવીસ. તો ચાલો ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ થઈ ગયા. એનો મતલબ જો એવું નથી કરવું તો છત્રીસ ને એઝ it is રહેવા દો. ચલો નવ ને ચાર નો સરવાળો નવ, દસ, અગિયાર, બાર ને તેર, છત્રીસ માંથી તેર બાદ કરવાના રહેશે. એઝ it is તમને જે કોઈ પણ આવડતું હોય તમારી સરળતા ખાતર તમે કરી શકો. અને મિત્રો યાદ રાખજો, તમને જેટલી સરળતાથી તમે કરી શકો એ જ કરવાનો પ્રયત્ન કરજો. ચાલો છ માંથી ત્રણ જશે તો ત્રણ અને ત્રણમાંથી એક જશે તો બે, ત્રેવીસ. ચાલો એક કામ કરું, ચૌદ હજાર નો ત્રેવીસ વડે મારે ભાગાકાર કરવો પડશે ને, જો હું કરું છું ચૌદ હજાર નો ત્રેવીસ વડે ભાગાકાર. ચાલો હવે ત્રેવીસ એકા ત્રેવીસ એ તો ચૌદ સાથે સેટ બેસતા નથી, તો હવે શું કરવાનું? ત્રેવીસના ઘડીમાં એકસો ચાલીસની આજુબાજુની સંખ્યા ચેક કરવાની. ચલો ને ત્રેવીસ છ કરી જોઈએ, છ તેરી અઢાર નો આઠડો વધી પડીએ, છ દુ બાર, બાર ને એક તેર, એકસો ને આડત્રીસ થયા. સર તમને કેવી રીતે ખબર પડી? એટલે મેં શું કર્યું ખબર, છ દુ બાર કર્યા હતા અને આના પછી કરું તો સાત દુ ચૌદ થાય, બે નો સાત વડે ગુણાકાર ત્રેવીસ નો સાત વડે કરું તો ત્રેવીસમાં બે સત્તા ચૌદ એ વધી જતા હતા. એટલે મેં મારો મગજ એવો ચલાવ્યો.
એટલે ત્રેવીસ છંગ એકસો ને આડત્રીસ, અને આ વધે શું? બે, ઉપરથી આવે ઝીરો, ભાગ ન ચાલે એટલે પોઈન્ટ, ઉપરથી આવે ઝીરો. હાલો ત્રેવીસના ઘડિયામાં બસો લાવવાના છે, ત્રેવીસ અઠ્ઠા કરી જોઈએ, સોરી ત્રેવીસ છ થઈ ગયા, આઠ કરી જોઈએ, આઠ તેરી ચોવીસનો ચોગડો, વધી પડી બે, આઠ દુ સોળ, સોળ સત્તર ને અઢાર, એકસો ને ચોર્યાસી. અને ત્રેવીસ હતા વધી નવા વધી જશે એટલે ત્રેવીસ અઠ્ઠા કેટલા થયા? એકસો ને ચોર્યાસી, એટલે વધે કેટલા? સોળ, ભાગ ના ચાલે એટલે પોઈન્ટ, એટલે અહીંયા લખાય ઝીરો. ચલો ત્રેવીસના ઘડિયામાં આઠ આવ્યો એટલે ત્રેવીસ સત્તા સિવાય કોઈ આપણી પાસે રસ્તો નથી. તો સાત તેર એકવીસ એકડો, વધી પડી બે, સાત દુ ચૌદ, પંદર ને સોળ, જોયેલા ભાઈ વધી ગયા. એનો મતલબ હું ત્રેવીસ છક લેવા પડે, કેટલા થશે? એકસો ને આડત્રીસ. હવે આપણે કાંઈ બાદબાકી આગળ કરવી નથી, એટલે આપણી પાસે જવાબ શું મળે છે મિત્રો? અહીંયા ચાર હજાર પ્લસ છસો ને આઠ પોઈન્ટ છ, છસો ને આઠ પોઈન્ટ છ, બંનેનો સરવાળો કરીશ એટલે કેટલા મળશે? છેતાલીસો ને આઠ પોઈન્ટ છ. કોના બરાબર? ઝેડ બરાબર. માહિતીનો બહુલક મિત્રો મળે છે. સર તમે આમાં તો બહુ ભાગાકાર ગુણાકાર, મિત્રો ભાગાકાર ને ગુણાકાર ઉપર તો આખું ચેપ્ટર અટકેલું છે. ક્લિયર ને? ખબર પડે છે? અને કેટલું સરળ છે? તો કે સર બહુ જ સરળ છે, આમાં કંઈ કરવાનું નથી. તો ચાલો આગળના દાખલામાં વધીએ આગળ મિત્રો. એક વિદ્યાર્થીએ પ્રત્યેક ત્રણ મિનિટનો એક એવા સો સમયગાળા માટે રસ્તા પરની એક જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરી અને તેને નીચે આપેલ આવૃત્તિ કોષ્ટકમાં સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવી છે. તો માહિતીનો બહુલક શોધો. સર એક સવાલ તમારા માઇન્ડને પૂછજો, મજા આવે છે? જે વસ્તુ મજા આવતી હોય ને એ કામ પહેલા કરવાનું. અને કોઈ વિદ્યાર્થી એમ કહે કે સર ગણિત અઘરું છે, મેં કીધું નહીં, ગણિત અઘરું નથી, તમે એને પહેલેથી અઘરો કહી દીધો છે, બાકી ગણિત તો અઘરા જેવું એમાં કંઈ છે જ નહીં. હજી પણ ચોખવટ કરું છું, કોઈ પણ ચેપ્ટર શાના પર ડિપેન્ડ કરશે? એની માહિતી ઉપર. જો માહિતીને મસ્ત રીતે સમજી લીધા એટલે મજા આવી જાય. હજી એક્ઝામ્પલ, તો જો આપણે ગાડી ફોર વ્હીલ ચલાવવા શીખતા જતા હોય તો એ સમય દરમિયાન આપણે ગાડીની સીટ ઉપર બેસાડેલા તરત આપણે ચાલુ કરી દઈએ છીએ? ના ભાઈ, ઘણાને રસ્તામાં ઉપાડી લેજો એમ ઉપાડીએ તો એમ નથી કરતા. શું કરીએ છીએ? શરૂઆતના એના જે કોઈ પણ ફ્યુચર્સ છે, એની કોઈ પણ વસ્તુ છે, કેવી રીતે કામ કરે છે સમજીએ, પછી આપણે ગાડી ઉપર બેસાઈએ. એમાં આપણી બાજુમાં પેલા કોણ બેઠું હોય? શીખવાડવા વાળો. એની પાસે પણ લીવર, ક્લચ અને હેન્ડ બ્રેક ને બધી વસ્તુની સિસ્ટમ આપેલી હોય. નકર તો આપણે તો ચાલુ કરીને સીધું બ્રેક લીવર ઉપર પગ માર્યો, સામેવાળા પચાસ જણાને આપણે ઉપાડતા જઈએ. એ માહિતીને સમજો નહીં ને તો આપણે કોઈ વસ્તુ આપણા કામની નથી. છે ને મજા આવી એ વાત? ચલો જોઈએ આપણે એક્ઝામ્પલની વાત. ચલો ગાડીઓની સંખ્યા ઝીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પચાસ, પચાસ થી સાઠ, સાઠ થી સિત્તેર, સિત્તેર થી એંસી. ચલો મોટામાં મોટી આવૃત્તિ કયો ને? તો કે સર મોટામાં મોટી આવૃત્તિ. તો ચલો હું લખશું મહત્તમ આવૃત્તિ વીસ છે, જેનો બહુલકીય વર્ગ ચાલીસ થી પચાસ છે, માટે એલ બરાબર મિત્રો કેટલા મળશે? ચાલીસ. એફ ઝીરો તો કે સર બાર, રેડી. એફ વન તો કે સર વીસ, એફ ટુ તો કે સર અગિયાર, અને વર્ગ લંબાઈ સી બરાબર તો કે સર ખાલી દસ. ઓકે, ચાલો જો આપણે હવે આને સમજીએ આગળની રીતમાં. તો Z is equals to L plus F one minus F ઝીરોના છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા સી. ચાલો એલનું મૂલ્ય કેટલું છે? ચાલીસ. રેડી? તો ચાલો હું લખીશ ચાલીસ. એફ વનનું મૂલ્ય તો કે સર વીસ. રેડી? એફ ઝીરોનું મૂલ્ય બાર અને અગિયાર, બાર અને છેદમાં વીસ દુ ચાલીસ, બાર માઇનસ અગિયાર અને વર્ગ લંબાઈ કેટલાની છે? દસ. ચાલીસ એઝ it, વીસમાંથી બાર જશે તો આઠ ગુણ્યા દસ, છેદમાં ચાલીસ એઝ it is, બાર અને અગિયારનો સરવાળો ત્રેવીસ. ચાલો સત્તર એઝ it is, અહીંયા એંસી છેદમાં વીસમાંથી સોળ જશે એટલે કેટલા વધે? સત્તર. ચાલો એંસીનો હું સત્તર વડે ભાગાકાર કરું, સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તેર એકાવન, સત્તર ચોક અડસઠ, સત્તર પંચા પંચ્યાસી, વધી ગયા એટલે સત્તર ચોક અડસઠ, એટલે અહીં વધશે. ચાલો ઝીરોની માથે દસ અને આઠની માથે સાત, દસમાંથી આઠ જશે બે, એક બાર, ભાગ ન ચાલે પોઈન્ટ ઝીરો. સત્તર પંચા પંચ્યાસી, સત્તર છંગ એકસો ને બે, સત્તર સત્તા તો આપણે સત્યો સત્યો ઓગણપચાસ, વધી પડી ચાર, સાત ને ચાર અગિયાર, એકસો ને ઓગણીસ, સત્તર સત્તા એકસો ને ઓગણીસ, એટલે ભાગ નથી ચલાવો એટલે આવશે હું ચાલીસ પ્લસ ચાર પોઈન્ટ સાત. સર તમે શું કેમ નહીં કર્યું ખબર? મજા આવે. અને બીજી વાત જોજો, બધા શું કરે? એક જ વસ્તુ ચલાવે. ગોખણ પટ્ટી જિંદાબાદ. ગોખણ નહીં, મગજ જ્યારે કામ કરતું બંધ થઈ જાય ત્યારે ગુણાકાર કરી લેવાનો, આવડતું હોય તો એ કરી લેવાનું, કન્ફ્યુઝન ન થાય એના માટે, રાઈટ? ચાલો ચાલીસ અને ચાર પોઈન્ટ સાત એટલે ચુમ્માલીસ પોઈન્ટ સાત, કોના બરાબર? ઝેડ બરાબર. તમને માહિતીનો બહુલક મેળવવાનો કીધો હતો, આ તો માહિતીનો બહુલક. ક્લિયર છે મિત્રો? આ થયું તમારું બહુલકનો પોર્શન ક્લિયર. કેવી મજા આવે છે મિત્રો બહુલકમાં? આપણે મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપમાંથી બે માપનું સંપૂર્ણ આયોજન કરી લીધું, સંપૂર્ણ માહિતી મેળવી લીધી. એમાં એક છે બહુલક અને એક છે મધ્યક. હવે આપણે એનો ત્રીજો અને એક સસ્પેન્ડ ભાગ જોવા જઈ રહ્યા છે. તો ચાલો મિત્રો આગળના વિડીયોમાં ફરી એક વખત જોડાજો. આભાર.